રાજકોટમાં છેલ્લા દસ દિવસથી ગણેશ ચતુર્થી નિમિત્તે અનેક અનેક જગ્યાએ ગણેશ મહોત્સવ ઉજવવામાં આવ્યું અને કાલે ધામધૂમથી ગણપતિદાદાનો વિસર્જન પણ કરવામાં આવ્યું, ત્યારે રાજકોટના સદગુરુ તીર્થધામ રૈયા રોડ ખાતે સદગુરુ તીર્થધામ કા રાજાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો અને આ ગણેશ મહોત્સવમાં રોજે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ગરબા, મહાપ્રસાદ, સત્યનારાયણની કથા, લાડુ સ્પર્ધા, બાળકો માટે વિવિધ સ્પર્ધાઓ, ભજન સહિતના કાર્યક્રમો રખાયા હતા. છપ્પન ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. સાથે સાથે એક દિવસ સમગ્ર વિસ્તાર માટે જાહેર આમંત્રણ આપી મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
શું નામ આપનું?
મારું નામ મહેન્દ્ર ભટ્ટ છે. અહીં અમે સદગુરુ કોમ્પ્લેક્સ ખાતે સદગુરુ તીર્થધામ મિત્ર મંડળ, જેને અમે અમારી હળવી ભાષામાં ડિલક્સનો ચોરો નામથી કરીએ છીએ, એવા દસમા લોકોનું અમારું ગ્રુપ છે, જે છેલ્લા સાત વર્ષથી આ ગણપતિનું આયોજન કરે છે. આ આયોજન દરમિયાન અમે સાંસ્કૃતિક કાર્યક્રમો, આ ઉપરાંત આજરોજ અગિયારસ નિમિત્તે અહીં સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરેલું છે. ત્યારબાદ તારીખ પંદર નવ બે હજાર ચોવીસને રાતના આઠ કલાકે અહીં મહાપ્રસાદનું આયોજન કરેલું છે. આ મહાપ્રસાદની અંદર અંદાજિત પંદરસોથી બે હજાર લોકોને અમે પ્રસાદ પીરસવામાં આવશે. અમારા આ સદગુરુ તીર્થધામ મિત્ર મંડળના ગણેશ ઉત્સવની સૌથી મહત્ત્વની બાબત એ છે કે અમે મિત્ર વર્તુળ પાસેથી તે આ પૈસાનું ફંડ એકઠું કરીએ છીએ. આપણે જેમ કહીએ કે ઈશ્વરના કાર્ય માટે પોતાની આવકના દસ ટકા કાઢવાના હોય છે, એના ભાગરૂપે તે અમે દર વર્ષે અમારી જે આવક હોય છે એના દસ ટકા ભાગરૂપે જ અમે આ આખું આયોજન કરીએ છીએ.